આ છે ને શાક હમું કરે છે આપણે. કાકા, શું છે આ? હલવો છે, હલવો. આજે હલવો ખાવાનો છે, હલવો. હલવો ખાવાનું છે, પકાવે સાફ યાદ આ ગઈ સાઈડ કરકી. દેખ ક્યા કર રહા હે અવિનાશ. દેખાય છે આપણે અહીંયા કાંઠે છે કે વાવાઝોડું હતું ને બહુ. બાકી દ્વારકાનો જો દેખાય. બાકી તો બોટું જો તમે ઉપરથી. આપણે વાવાઝોડું હતું ને એટલે બહુ જ હતી. થોડી ઘણી ક્લિપ ઉતારી, હું તમને છે ને નાખી દઈ, જોઈ લેજો. વાવાઝોડા કે આ પાણી છે ને કે માથે ચડી જાય કે નહીં એવું લાગે તમને, આટલું બધી પાણી હતું. તમને બતાડી દઉં બધાને. જય માતાજી, શ્રી રામ. કેમ છો બાકી? મજામાં? કરસો આવી ગયો. મિત્રો, જો દ્વારકાનો પુલ દેખાય છે આપણા અહીંયા કાંઠે છે કે વાવાઝોડું હતું ને બહુ. બાકી દ્વારકાનો પુલ જો દેખાય. બાકી તો બોટું જો તમે ઉપરથી. દુનિયાની બોટું છે આમાં જો તમે. મિત્રો, નવો આપણી ચેનલ ઉપર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી માતાજી, મહાદેવ. અને આપણે અહીંયા છે પુલે, અહીં બોટ કાંઠે કાઢી નાખી કે અંદર છે ને વાવાઝોડું હતું એટલે આપણે વહી આવ્યા હતા. બહુ પવન ઉઠતો હતો જો. બાકી બોટે વહી આવ્યા છે આપણે. બાકી તો હાલો બ્રશ બ્રશ કરી નાખ્યો, નાસ્તો કરવા તો બનાવે. શું બનાવે કાકા? શું બનાવે છે? બગા પીળા મરચામાં, લીલા મરચા, પીળા મરચા નહીં, લીલા મરચા. જો હમણાં દિલીપભાઈ છે ને કાપે છે, મરચું કાપે છે.
બાકી અમારા ચૂલો ભંડારીનો, બાકી અમારા કાકા છે, બહુ સાચું, આપણે ખોટું નહીં કહું, બહુ સાચું, તમને બધીને કહું. ઓલા વિડીયો તમને બહુ સાથ આપ્યો, ઓલા 4000 જણા જોયું, ધન્યવાદ. કાકાનું મોઢું જોઈને એટલે 4000 જોઈ ગયા. બાકી તો જો હવે પુલ છે દ્વારકા, એટલે બોટું છે આમ જો ખાલી તમે ઠેક ઠેકાણા બોટું. અમારે કેબિન આની અંદર છે ને હુવાનું હોય, બાકી ઉપર આમાં માછલા કરવાના છે, આ તામું કરવાનું છે, પાણી પીવાનું એક ભરેલું છે. બાકી તો અમે ડીઝલના છે ભરેલા. અને આ ચેન છે ને, એ જે આપણે આ ઝાર મુકાવીએ ને તે વાયરું કહેવાય ને, એ મુકાવાનું હોય એની હારે બધા પાટલા બાંધીને. અમારો જીગરજાન દોસ્ત, પાકો મિત્ર, બહુ સાચું આપણે દરિયામાં, ખોટું નહીં, પડતો પડતો બચાવી ગયો આપણે. બગ્ગાનું છે, નાસ્તો કરી લેજો. બધા ભાઈ બેઠા છે અમારે ભંડારી, આપણે કાઢે એટલે નાસ્તો કરી લેવાનો છે આગળ. આ નાસ્તો છે, કાલે સમના બનાવ્યા એ છે, મારા કાકા આટો રાખ્યા છે મારા આટું. અને આપણે બગી બનાવી સવારનો નાસ્તો બધા કરી લે. હવે તો કરી લો નાસ્તો કરીને પછી મળ્યા તમને, બરાબર? આ તો ને મસ્ત મજાના રેડી ગયા, નાઈ નાખ્યું ને વરસાદ આવે જો આમ. ઓહો, દ્વારકાનો પુલ અહીંયા અને વરસાદ ચાલુ છે. આપણા ઓજાનું કામ કરતા હતા, કમ્પ્લીટ થઈ ગયું ને પાટલા આવી ગયા છે, એ પણ થઈ ગયો. બાકી બોટો જો અહીંયા કેટલી બધી બોટો છે, જો બોટો જો અમે પુલ છો, અમે પુલ જો એ બને છે. આ બધું બની ગયું છે આ સાઈડનું, જો આ સાઈડનું બની ગયું છે. ભંડારી બનાવે જમવાનું, આમ બસ ડીઝલ છે, 1 2 3 4, આ ડીઝલની ટાંકી. આ બધા પાણી પીવાનું છે. આના બે મોસમ જો આમ કઈ દેખાતું નથી કે વરસાદ આવે છે થોડો થોડો. બાકી જમવાનું થઈ જાય. જો અમારે ભંડારી કાકા જો ક્યાં ઉતર, વરસાદ આવતો જો ક્યાં ઉતર જો વરસાદ આવતો એટલે પલટી ગયું તો બદલાઈ નાખ્યું પાછું આપણે. અને આને જો આંકવાનું કહેવાય, અને આ જે વસ્તુ છે ને આને છે ને આપણે રસ્તો દેખાડે, જો આ બધું રસ્તો દેખાડે, એની ઉપર મચ્છી પકડવા જવાનું. બાકી અમારા વાયરલેસ કહેવાય, વાયરલેસ આનાથી વાત થાય. એ વાયરલેસ નવું બદલાવ્યું, આ જૂનું હતું નવું બદલાવી નાખ્યું. આને મીટર કાંટો કહેવાય, મીટર કાંટો ન કહેવાય, દિશા બતાડી છે. બાકી આવી રીતે કેબિન છે, જો બધો બિસ્તરા પડ્યા છે, જો એમાં મંદિર, પછી નીચે છે એક કેબિન, કેબિન જો. પછી જો બહારનો વ્યૂ કંઈક આવો છે. અત્યારે જો આ બધો ઓજો છે ને હરખો કરવાનો છે, તો બધા હરખા કરે છે, આને કહેવાય ઓજો, એ હરખો કરીએ છે. આપણે બેઠા છે કેબિનમાં, અહીંયા બજાર છે. અને આમ જો ખાલી કેવું કેવામાં વરસાદ આવે છે જો અત્યારે.
જો અમે સૂર્ય દાદા અને અહીંયા છે ને આવી રીતે જો, અને શું કહેવાય, બાણ બનેલું. જો કેટલા કલર છે, 1, 2 ને 3. જો આ રામ બાણ છૂટી ગયો, રામ ભગવાન બાણ જ કે નહીં. આ જો આખું અહીંથી લઈ અને આખું આમ છે, દેખાય તમને? જો હું તમને લાઈટ બંધ કરીને દેખાડું. જો આને શું કહેવાય કમેન્ટ કરી દેજો. જો અહીંથી લઈ સેટ અમે સુધી છે. બાકી નજારો જોઈ લે ને દ્વારકાનું આપણે અહીંયા છે બધું, તો દેખાય ને તમને પુલ. બાકી તો મજા મજા આગળ જમવાનું થઈ જાય, જમી લઈએ. બાકી બોટ જો અમે બીજી પડી છે. બાકી તો અમારે આ આબુ બાબુ ને પાણીને પીવાના ને ઓજા ને આ બાંધીને આ મુકાઈ દે ને પછી છે ને આ બાંધવાનું હોય, આ જવા દેવાનું હોય, જાય પછી ને સામે ઉપર દેખાય ને ઓલી કરી એનાથી ખેંચવાનું હોય બધું. એ બધું હોય. હું તો પેલી પણ આવ્યો હતો, ખબર ન પડે આપણે, ખબર પડતી જાય આપણે. પેલી દાણા આવ્યો ખબર ન પડે. બાકી તો નજારો જોઈ લો, કેવો મજા મજા છે. વાહન અહીંથી લઈને આયા સુધી. આ પેલા બન્યું હતી તમને બતાડ્યું, જો ઉપર છે ને પૂછાય કે આ બીજું બન્યું પાછું. રાતના ખાલી પુલ લાઈટ તો જો ખાલી જોતો ખરી નજારો, ફરતો નજારો જો ખાલી. આ જો કેટલું મસ્ત મજાનો દેખાય દ્વારકા. એ દ્વારકા કહેવાય કે ખબર નહીં. બાકી જો નજારો, પવન બહુ આવતો હશે, પવનનો અવાજ પણ તમને આવતો હશે, પણ આપણે માઇક નથી. બાકી આ સામે બોટ છે, જો આખી બોટ છે. બાકી દ્વારકાનો જો સીન જો કેવી મસ્ત મજાની. ચલો હવે જમવા જઈએ, જમી લઈએ. શેરમાઈ, શેરમાઈનો ખીરમો બનાવ્યો છે. જમેશ મારા કાકા, હા અવિનાશભાઈ મારો જમેશ. જો એના આમ ટેવ છે. બાકી જો આમ વાતાવરણ જોઈ લો કેવું મસ્ત મજાનું છે. હવે જમી લઈએ આપણે, બરાબર. બાકી લાઇટ બાઇટ જોઈ લો કેટલી હાલી છે અમારી બોટ. અંધારું છે એટલે નહીં દેખાતું હોય, બાકી જોઈ લો સવાર પડી ગઈ છે. દ્વારકાનો બીચ અહીંયા છે આપણે. બાકી ગુડ મોર્નિંગ બધીને. આપણે ઉઠી ગયા, નાસ્તો બનાવતો, નાસ્તો બનાવતો બાંગરા તો અહીંયા સાફ કરી નાખી દીધા. બાંગરા બાંગરા બનાવવાના છે નાસ્તો. કાકા બનાવવા જઈશ, બાંગરા ખાઈ લે. જોઈ લો સાફ કરી નાખ્યા છે સવારના. બાકી જો તમે ઓર પાણી થઈ ગયું દેખાય, ઓલી ફાટ દેખાતી, ઓર પાણી થઈ ગયું છે અત્યારે. બાકી ઘર પાણી હોય છે, ઓર પાણી થઈ ગયું છે. બાકી બધી કેમ છે મજામાં? મસ્ત સવાર થઈ ગઈ. સૂર્ય દાદા જો વાતાવરણ એમ લાગે છે કે વરસાદ આવી જો, આમ કાળું કાળું દેખાય છે. રાતના તો બહુ અંધારું થઈ ગયું, સુઈ ગયા હતા અમે. બાકી આમ જો વરસાદ જેવું દેખાય છે. બાકી બહુ મજા છે. પવન છે ને બહુ દુનિયાનો છે, એટલે કઈ અવાજ અવાજ નહીં.
તમારે અંદર જો આવી રીતે બધું હોય. બાકી દ્વારકાનો વ્યૂ જોઈ લો તમે. इसको याद आ गई शायद करके। देख क्या कर रहा है अविनाश। ગમ ગયા રે. ઓજ વર્કો થાય છે. જો બધું ઓજ વર્કો કરીએ છે. અંદર જો પેલી કેટલી બહાર આવી, ચા લઈ લો, અવિનાશ લેવા જાય છે. બાકી દ્વારકા જો આવે છે, જય દ્વારકાધીશ. ઘણી બધી બોટું છે. અવિનાશને યાદ આવી, અવિનાશ યાદ આવી ગઈ ને? દેખાશે. અવિનાશને યાદ આવી ગઈ. જો પકડી अविनाश रहा है, देख मजा का काम ચાલુ છે. બાકી તો જય દ્વારકા, જય દ્વારકાધીશ. જો કામ કરે, ઓજા હી બસ ફાટી ગયો હતો ને તી. અત્યારે ભાત બને છે. જો મિત્રો, અત્યારે ભાતનો પ્રોગ્રામ ચાલુ છે. હું બનાવવાનું છે આગળ ખબર પડે. ધવાડા બહુ લાગે છે કે કાંઈ વરસાદ આવે ને બાંધવું પડે ને. ભાત બનાવે છે. બાકી તો આ બધા ઓજા હરખા કરે છે. હવે બીજું શાકમાં
શાકમાં બગા.
બગાનું બગા બનાવવાના છે આજે. બગા ખાઈ લે બરાબર ને. ભંડારી ભંડારી કાકા શાક બનાવે છે. એટલે પેલા તો લસણ વાટીએ. તો લસણ વાટવાનું કામ ચાલુ છે. જો ખાલી કેવી રીતે વાટે. જૂની સિસ્ટમ, પેલા બધા આમ જ વાટતા. જો વાટે છે. જો અત્યારે જો આ સાફ કરે છે, કાપે છે. અને શું કહેવાય? સાપરો કાપે, સાપરો. જો સાપરો કહેવાય, સાપરો. આને સાપરો કાપે છે. સાપરો ખાવાનું છે આજે. આપણે પાછો જો બોટ બધો ઓજો ઓજો હરખો કરે. हाँ, फेमस कर दूंगा तेरे को भी, कोई बात, फेमस कर दूंगा तेरे को। ઠીક. કાંઠે બોટ કાઢે એ લંગર ઉપર હતા. આવી રીતે લંગર ઉપર હોય તો જો બતાડું, આ લંગર દેખાય, આ દેખાય ને, એ લંગર કહેવાય. લંગરથી એક ઉપાડી અને હવે કાંઠે લઈ જાય કે માલ ખાલી કરવાનો છે ને, માલ ખાલી કરવો પડે ને. આ રીતે લંગર હોય, લંગર ઉપર બોટ પડી રહી. હવે લઈ જાય આગળ. અમે દેખાય બધી બોટું, એ બધું ના જવાનું છે આપણે. નાથી બધો માલ ખાલી કરવાનો છે. જો જાય છે બધા, બરાબર, બધી બોટ વાળા, મતલબ આ લોકોની જેટલી બોટ છે ને, 15 બોટું છે. હા, નીકળીએ. માલ ખાલી કરવાનું છે આગળ, પછી ટાઈમ નહીં રહે ઉતારવાનો, તો ઉતાર લો પેલા. હું કે ઉતાર લઈએ આપણે. જો આમે બોટ જાય છે બીજી. આપણે દિલીપભાઈ, આ માલ આપણે દરિયામાં ચલાવીએ. માલ જો આ બરફમાં હોય, બતાડું જો તમને દેખાતું. જો બરફ કેટલો છે. એ માલ એ ગોડી ગોડી એ માલ ભરી અને પછી આમાં નાખવાનો હોય બહાર. આવી તો જો અલગ અલગ ઝારના અને આમ કેટલી બોટું છે જો.
હા, જો મારા કાકા શું કરે છે? કાકા, શું કરો છે? બોડી છે. આ દિલીપભાઈ માલ કાઢે છે આમાં. આમ તો કેટલી બોટું છે, ઘણી બધી બોટું છે. જો આપણે છે ને માલ કાઢી લઈએ, માલ કાઢી લઈએ, પછી બાકી તો જો આ ડંગો છે. બરફ લેવાનું કામ ચાલુ છે. જો આમાંથી બરફ મશીનમાંથી કટિંગ કરીને આવે ને આમાં નાખવાનું હોય બરફ કોલ્ડ રૂમમાં.